નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. સમાચારમાં વાત કરીએ તો rapar તાલુકા મામલતદાર કે આર ચૌધરીનો વિદાય સમારંભ યોજાયો છે. જી હા, rapar ખાતે બે વર્ષથી તાલુકા મામલતદાર તરીકે ફરજ બજાવતા હતા મામલતદાર કે આર ચૌધરીની તાજેતરમાં રાજ્યભરના મામલતદારોની બદલીઓમાં રાપરથી પાલનપુર સિટી મામલતદાર તરીકે બદલી થતાં તેમને rapar તાલુકા મામલતદાર કચેરી દ્વારા વિદાયમાન આપવા માટેનો સમારંભ યોજાયો હતો. Rapar એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી બોર્ડના સભાખંડ ખાતે યોજાયો હતો, જેમાં rapar મામલતદાર કચેરીના સ્ટાફ દ્વારા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત rapar taluka fair price shop association તથા અન્ય આગેવાનો દ્વારા વિદાય લેતા મામલતદાર કે આર ચૌધરીનું શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું, જેમાં rapar પીઆઈ વીકે ગઢવી, તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, મોઢેરા માજી તાલુકા પંચાયત પ્રમુખ હમીરજી સોઢા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી હુસેન જીએજા, ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના મહેન્દ્રસિંહ વાઘેલા, દિનેશ ચંદે, શૈલેષ રાજદે, બાબુભાઈ પરમાર, મુકેશ ચંદે, હરેશ માલી, તદુપરાંત તાલુકા મામલતદાર કચેરીના નાયબ મામલતદાર બીજે ચાવડા, એસબી ધાસુરા, વિશાલ મહેશ્વરી, ભરત પારેલિયા, ખિલેશ મારવાડા, D P Rathod, H K Chaudhari, Janaksinh Jadeja, Savaisinh Jadeja, Bharat Rajput, Hemant Makwana, Lalitaben Vaghela, Manjuben Chaudhari, Babubhai Karotra વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વિદાય લેતા મામલતદાર ચૌધરીની rapar ખાતે બે વર્ષના સમય દરમિયાન કરેલી કામગીરી અંગે તાલુકા વિકાસ અધિકારી કેવી મોઢેરા, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ગઢવી, માજુ માજી તાલુકા પંચાયત પ્રમુખ હમીરજી સોઢા, મહેન્દ્રસિંહ વાઘેલા, જનકસિંહ જાડેજા, શિવાભાઈ રાજપૂત વગેરે બિરદાવી હતી. તો પ્રત્યુત્તરમાં મામલતદાર કે આર ચૌધરીએ જે રીતે rapar તાલુકાના વહીવટીતંત્ર આગેવાનો, પદાધિકારી અને કર્મચારીઓએ જે સાથ સહકાર આપ્યો એ રીતનો નવા આવેલા મામલતદાર એ એમ પ્રજાપતિને આપવા માટે અનુરોધ કર્યો હતો.
મામલતદાર ઓફિસની પરિસ્થિતિ એવી ખરાબ હતી કે એમનું કામકાજ અને મન ફાવે એવી રીતની પરિસ્થિતિ હતી. એમને ઘણો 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 બધો સુધારો લાયા અને સારી કામગીરી કરી. પ્લસ હું દુકાનદારના પ્રતિનિધિ તરીકે.